નમસ્કાર મિત્રો, મનદુખ હોય કે ઝઘડો, પરંતુ ક્યારે પણ પરિવારથી અલગ થવાનો વિચાર કરશો નહીં, કારણ કે જેમ ઝાડ પરથી તૂટીને પડેલા ફળની કોઈ કિંમત રહેતી નથી, તેવી જ રીતે પરિવારથી દૂર થઈને જીવનનું મહત્વ ઓછું થઈ જાય છે. મિત્રો, રાધે રાધે. આપ સૌનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિ વિશે. જાણીશું કે 4 સપ્ટેમ્બર ગુરુવારનો દિવસ આપના માટે કેવો રહેશે. વૃષભ રાશિના જાતકોને આવતા સમયમાં કયા બદલાવનો સામનો કરવો પડશે અને કઈ ખુશખબરી તેમનું રાહ જોશે. મિત્રો, આ વિડિયોમાં અમે વિગતે જણાવશું કે વૃષભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો બિઝનેસ અને વેપાર કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધો કેવી રીતે રહેશે અને તેમનું આરોગ્ય કઈ સ્થિતિમાં રહેશે. તો આવો મિત્રો, શરૂ કરીએ આજનું રાશિફળ. જો તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે ગુરુવાર છે અને આ દિવસ ભગવાન વિષ્ણુમાનને સમર્પિત છે. તમે બધા કમેન્ટ સેક્શનમાં જય વિષ્ણુમાન જરૂર લખજો. ભગવાન તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો તથા બેલ આઇકોન દબાવો, જેથી આગળના તમામ નોટિફિકેશન તમને સમયસર મળે. હવે જાણીએ આજનું પંચાંગ. 4 20 સપ્ટેમ્બર 1925, ગુરુવાર. આજે દ્વાદશી તિથિ છે અને નક્ષત્ર છે ઉત્તરાષાઢા. પક્ષ ચાલી રહ્યો છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 5:59 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 6:39 વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત સવારે 11:54થી બપોરે 12:45 સુધી રહેશે, જ્યારે અશુભ સમય બપોરે 12:50થી 1:45 સુધીનો રહેશે. આ દરમિયાન કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય કરવાથી બચજો. આજનો લકી નંબર 2 છે અને હવે વધીએ આજના રાશિફળ તરફ. આજનો દિવસ વૃષભ રાશિવાળાઓ માટે ભાવનાત્મક રીતે સંવેદનશીલ રહેશે. કેટલાક લોકો તમારી આ ભાવુકતાનો લાભ લેવાનો પ્રયાસ કરશે. કાર્યક્ષેત્રમાં કામનો દબાવ વધી શકે છે, જેના કારણે થાક અનુભવાશે. સમજદારી એમાં છે કે કેટલીક જવાબદારીઓ સહકર્મીઓને સોંપી દો અથવા કાલ સુધી ટાળી દો. કામની ગુણવત્તા પર ધ્યાન આપો, માત્રા પર નહીં. આજે તમને કોઈ ખાસ વ્યક્તિ સાથે સ્વાદિષ્ટ ભોજન માણવાનો મોકો મળી શકે છે.
જે પરિસ્થિતિઓ બદલવી તમારી શક્તિમાં નથી, તેના માટે પોતાને દોષ ન આપો. તેના બદલે આત્મવિશ્લેષણ કરો અને આરોગ્યનું ધ્યાન રાખો. મુસાફરી કરતી વખતે સાવચેત રહો. તમારા આસપાસ મિત્રતાનું વાતાવરણ રહેશે. મિત્રો ફક્ત પ્રોજેક્ટ્સમાં તમારો સાથ નહીં આપે, પરંતુ આર્થિક સહકાર પણ આપી શકે છે. સાથે જ તેમને પણ તમારા સહયોગની જરૂર પડશે, એટલે તૈયાર રહો. બીજાઓ સાથે વધુ સમય વિતાવવો લાભદાયી રહેશે. યાદ રાખજો, ભૂલો અસફળતાનું પ્રતીક નથી, પરંતુ તમારા પ્રયત્નોનું પ્રમાણ છે. આજનો દિવસ તમારી માટે સિદ્ધિઓથી ભરેલો રહેશે. વેપારમાં તમારા કાર્યો પર સંપૂર્ણ નજર રાખજો અને બીજાઓ પર જવાબદારીઓ મૂકવાથી બચજો. તમે બાળકો માટે કોઈ ખાસ ભેટ લાવી શકો છો. તમારા નેતૃત્વ અને ક્ષમતાને ઓળખ મળશે. જો પિતૃ સંપત્તિને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેમાં સુધારાની શક્યતા છે. ક્યાંક અટકેલું પૈસું પણ પાછું મળી શકે છે. જો કે દૂર રહેલા કોઈ સગા તરફથી નિરાશાજનક સમાચાર મળવાની શક્યતા છે. પરિવાર સાથે પ્રવાસનો યોગ બની રહ્યો છે. તારાઓ કહે છે કે બીજાઓની મદદ કરતી વખતે સાવચેતી રાખજો, નહીં તો લોકો તેનો ખોટો લાભ લઈ શકે છે. મુસાફરી દરમિયાન ચોક્કસ અને સાવધાન રહો. જો પડોશમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો ચૂપ રહીને પરિસ્થિતિ બગડવાથી બચાવો. પ્રેમજીવનમાં આજે રોમાન્સ અને આનંદનો સમય મળશે. મનપસંદ ભોજનનો આનંદ માણી શકશો. વ્યક્તિગત કાર્યો સાથે સાથે તમે સામાજિક અને પારિવારિક જવાબદારીઓ માટે પણ સમય કાઢશો અને સન્માન પ્રાપ્ત કરશો. પાછલા દિવસોમાં કરેલા પ્રયત્નો અને મહેનતનું સારો પરિણામ હવે મળવાનો છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સકારાત્મક અને શુભ રહેશે. આજનો દિવસ પરંપરાઓ અને નિયમોનું ફળ લઈને આવ્યો છે. ઘર પરિવારમાં મોટા બુઝુર્ગોની મદદ લેવાની કે ધાર્મિક ચર્ચાઓ કરવાની સ્થિતિ બનશે. ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ અને શિસ્તથી ભરેલું રહેશે. બાળકોના અભ્યાસ અથવા તેમના સ્વભાવ અંગે પરિવારમાં ચર્ચા થવાની શક્યતા છે. કોઈ પૂજાપાઠ કે ધાર્મિક આયોજન કરવાની યોજના પણ બની શકે છે. આર્થિક બાબતોમાં સુરક્ષા અને જૂના રોકાણના માર્ગોને મહત્વ આપવું જોઈએ. કોઈ જૂના કુટુંબીય પ્રશ્નનો ઉકેલ તમારા અનુભવ અને સમજદારીથી મળી શકે છે.
દિવસ દરમિયાન વિચારપૂર્વક અને નિયમોનું પાલન કરીને આગળ વધશો તો લાભ થશે. કાર્યક્ષેત્રમાં શિસ્તથી કામ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. ધર્મ, કાયદા અને સલાહ સંબંધિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને સફળતા મળશે. પ્રમોશન અને નવી જવાબદારીઓ પણ પરંપરાગત રીતોથી જ પ્રાપ્ત થશે. ઓફિસમાં ટીમવર્ક અને નિયમોનું પાલન કરીને કામ પૂર્ણ થશે. સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને લાભ મળશે. હાલાંકિક દિવસની શરૂઆત થોડી પરેશાનીભરી રહી શકે છે, પરંતુ ધીરજ અને શાંતિથી તેનો ઉકેલ મળી જશે. ભાઈ બહેનો સાથે પ્રેમાળ સંબંધ જાળવો, કારણ કે તેઓ તમારી સમસ્યા ઉકેલવામાં મદદરૂપ સાબિત થશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારા પ્રયત્નોથી ઘરનું વાતાવરણ શાંત અને સુખમય રહેશે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધ બંને સારા રહેશે. હાલમાં કામ અને જવાબદારીઓ વધારે હોવાથી ક્યારેક સમાધાન કરવું પડી શકે છે. ભવિષ્યમાં તકલીફથી બચવા માટે પાર્ટનર સાથે ઈમાનદાર રહેવું જરૂરી છે. આજનો દિવસ મનોરંજનથી ભરપૂર રહેશે. તમે ખુલ્લે દિલે જીવવા ઈચ્છશો. ઘરેલું મુદ્દાઓ પર ધ્યાન વધુ રહેશે, પણ જીવનસાથીને પણ સમય આપો. તેમના માટે ભોજન બનાવવું અથવા કોઈ રોમેન્ટિક ગીત ગાવું સંબંધોમાં મીઠાશ લાવશે. તમારા સપના પૂર્ણ થવાના સંકેત છે, માત્ર થોડા પ્રયત્નોની જરૂર છે. આજે ખુશીઓથી ભરેલો દિવસ રહેશે. નવા મિત્રો બનશે અને સ્પર્ધકો પણ મદદ કરવા તૈયાર રહેશે. સાથી અને મિત્રો તમારી સાથે રહેશે. નવા સંબંધોમાં ઉત્સાહ રહેશે. તમે તમારા પાર્ટનરની લાગણીઓ સમજીને તેમને માન. હવે વાત કરીએ તમારા કેરિયરની. કોઈ વિવાદ તમને પરેશાન કરી શકે છે, પણ યાદ રાખો કે સુખ દુઃખ જીવનનો ભાગ છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મિત્રતા પર ધ્યાન આપશો તો સંબંધ વધુ મજબૂત બનશે. મિત્રો તથા વિરોધીઓને પણ તમારી મદદની જરૂર પડી શકે છે. શક્ય તેટલું આસપાસના લોકોને ખુશ રાખવાનો પ્રયત્ન કરો. નવા કામ અને પ્રોજેક્ટ્સમાં સમય આપો. જો તમે કોઈ ખાસ સાથીની શોધમાં છો તો આજનો દિવસ શુભ છે. હાલ કે અચાનક ખર્ચનો સામનો કરવો પડી શકે છે, પણ એ ખર્ચા એવા રહેશે જે તમે કરવા ઈચ્છતા હતા. મુશ્કેલ સમયમાં બચત કરવી તમારી સમજદારી છે.
આજે તમે તમારા અથવા તમારા પ્રિયજન માટે નાની પાર્ટીનું આયોજન કરી શકો છો. બિઝનેસ સંબંધિત નવા પ્લાન બનશે, પણ તેમાં થોડા અવરોધ આવી શકે છે. તણાવ હોવા છતાં યોગ્ય સમયે સમસ્યાનો ઉકેલ મળી જશે. બહારના લોકો સાથે નવા વેપારિક સંબંધ બાંધવાની શક્યતા છે. નોકરીમાં કોઈ ગ્રાહકને કારણે પરેશાની થઈ શકે છે. શરૂઆતમાં થોડી નબળાઈ અને અવરોધ આવશે, પણ બપોર પછી સુખ અને ધનલાભ થશે. સહકારીઓનું સાથ મળશે અને સંતાથી આનંદ મળશે. જૂના વિવાદોમાં સહમતિ બનશે. દિવસનો અંત દરેક રીતે સારો રહેશે. કુટુંબીય વાતાવરણ અનુકૂળ રહેશે અને ખુશખબર પણ મળશે. હવે વાત કરીએ તમારી હેલ્થની. આજે કોઈ કારણસર તણાવ અનુભવાઈ શકે છે. ખુશ રહેવું થોડી મુશ્કેલી ભર્યું રહેશે, પણ એ જ જરૂરી છે. એકલતા ટાળો અને કોઈ જૂના મિત્રને બોલાવીને ગેટ ટુગેધર કરો. કોઈ સારી પુસ્તક વાંચો અથવા ફિલ્મ જોવો, જેથી મન હળવું થાય. આથી તમને શાંતિ મળશે. આજનો ખાસ ઉપાય: ભગવાન શિવની આરાધના કરો અને સકારાત્મક વિચારો સાથે આગળ વધો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારો દિવસ શુભ રહે. આપ.